રાજકોટ નાકરાવાડીમાં કચરાના નિકાલ મુદ્દે મેયરનું નિવેદન. ત્રણ ફેઝમાં કચરા નિકાલની કામગીરી ચાલી રહી છે. હાલમાં બે ફેઝનું કામ પૂર્ણ થઈ ગયું છે, હજુ એક ફેઝનું કામ ચાલી રહ્યું છે. જે એજન્સીએ કામમાં વિલંબ કર્યો છે તે એજન્સીને પેનલ્ટી આપવામાં આવી છે. આંકડાઓ અંગે અધિકારીઓને પૂછવામાં આવશે. એજન્સીને બોલાવીને ભૂલ હશે તો ખુલાસો પૂછવામાં આવશે. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર ગાર્બેજ આપણે લઈએ છીએ એ ખૂબ સારી વાત છે. આ કામગીરી ત્રણ ઝોનની અંદર વહેંચાયેલી છે: કોઠારિયા, માંડા ડુંગર અને રૈયાધાર. આ ત્રણેય જગ્યાનો, ત્રણેય ઝોનનો જે કચરો છે એનું કલેક્શન થઈ અને મોટા વાહન દ્વારા આ કચરાને આપણે નાકરાવાડી સ્ટેશને, જ્યાં આનું મોટું ગાર્બેજ સ્ટેશન છે, ત્યાં આપણે એને મોકલી છીએ. આ ગાર્બેજની અંદર કચરો છે એ ત્રણેય ઝોનનો અહીંયા ભેગો થાય છે. ત્યારબાદ આ ઘન કચરાની અંદર પ્રોસેસિંગ થઈ એને રિસાયકલ થાય એવો કચરો આપણે અલગ તારવી છીએ અને આ કચરાનું નાકરાવાડી ખાતે, આ બધા જે પ્રોજેક્ટ છે એ નાકરાવાડી ખાતે ત્રણેય ઝોનના ગાર્બેજના ત્યાં થતા હોય છે. એટલે ત્રણ ઝોનનો કચરો છે એ નાકરાવાડી ત્યાં ઠલવાય છે અને ત્યાં પ્રોસેસિંગ પણ થતું હોય છે. ધીમે ધીમે આનો નિકાલ થતો હોય છે. આ કામ આપણે ત્રણ એજન્સીને આપેલું હતું, એને પેનલ્ટી પણ લગાવેલી છે. જે એજન્સીએ ધીમું કામ કર્યું છે એને આપણે પેનલ્ટી પણ આપેલી છે. એક અને બે ફેઝનું કામ છે એ થઈ ગયું છે. ત્રીજા ફેઝની અંદર આ કામ છે એ આપણે પૂર્ણ કરવાનું એજન્સીને પણ આપણે નોટિસો આપેલી છે કે ઝડપથી આ કામ છે એ પૂરું કરે. એટલે આ એજન્સીઓ છે એમાં 50% ને 25-25%નું કામ છે એ બે ઝોનની અંદર આપણે પતાવી દીધું છે. એક ઝોનની અંદર આ કામ છે એજન્સીએ જે લીધું છે, એજન્સીને આપણે પેનલ્ટી પણ આપેલી છે કે ઝડપથી આ કામ થાય અને જ્યાં કચરાનું સમસ્યા છે નાકરાવાડીમાં એ ઝડપથી પૂરી થાય. અને આ બધા વિષયો જે આપણા હાથ ઉપર કચરા બાબતના જે આવે છે અને રાજકોટ છે મહાનગરપાલિકા છે, ત્યારે ત્રણ ઝોનનો જે આ કચરો છે એ નાકરાવાડી ભેગો થતો હોય તો તે ત્યાં આપણે ધીમે ધીમે પ્રોસેસિંગ કરી અને આ કચરાનો નિકાલ તાત્કાલિક થાય એવી ત્રણેય એજન્સીઓને પણ આમાં પેનલ્ટી આપેલી છે અને ઝડપથી કામ થાય તેવું સૂચના પણ આપેલી છે. પ્લાન્ટ જે બંધ છે એનું ફરીથી આપણે એજન્સીને આપીશું અને ઝડપથી કામ થાય એના માટેના પણ આપણે સતત પ્રયત્ન કરશું કે જેથી કરીને આ કચરો છે એનો નિકાલ અને પ્રોસેસિંગ એની ઝડપથી થાય. અધિકારીઓ સાથે અને પદાધિકારીઓ અમે સાથે બેસી આનો ઝડપથી નિરાકરણ થાય અને જે પણ કચરો નાકરાવાડીની અંદર છે એ ત્રણેય ઝોનનો કચરો રાજકોટ મહાનગરપાલિકા જ્યારે આ બાબતમાં ચિંતા કરે છે ત્યારે કમિશનર સાહેબ,
પણ છેલ્લા 4 વર્ષથી આ બંધ છે.
એજન્સીઓને ફરીથી આ બાબતની પેનલ્ટી આપશું અને કમિશનર તેમજ પદાધિકારીઓ અમે સાથે બેસી અને આ કામ ઝડપથી થાય તેવું એજન્સીને પણ પેનલ્ટી આપીશું અને નવી એજન્સીઓ છે એને બોલાવીશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.